ગુજરાતમાં મેઘાએ જમાવટ વરસાવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે મૂશળધાર મહેર વરસી છે. દક્ષિણ અને ઉત્તર ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ જામ્યો, જેમાં ક્યાંક પૂર આવ્યા તો ક્યાંક ખેતરો બેટમાં ફેરવાયા. ત્યારે કેવી છે સૌરાષ્ટ્રમાં મેઘમહેર, આવો જોઈએ. સૌરાષ્ટ્રમાં ભાદરવામાં વાલાએ જમાવટ વરસાવી છે. ભારે વરસાદની આગાહી વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લામાં મેઘાએ ધોધમાર બેટિંગ કર્યું. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદના પગલે ખેતરો છલકાઈ ગયા. વરસાદની જમાવટના કારણે ખેડૂતોમાં પણ ખુશીની લાગણી છવાઈ છે, કારણ કે સિંચાઈની જરૂરિયાત સમયે જ મેઘાની શરૂઆત થઈ ગઈ. Morbi જિલ્લામાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના માળિયા, મિયાણા, Morbi, ટંકારા, વાંકાનેર અને હળવદ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. ભારે વરસાદના પગલે ગ્રામ્ય વિસ્તારોમાં ફરી ખેતરો પાણીથી છલકાઈ ગયા. તો વાયા વોકળાઓમાં પૂર આવ્યા. ભારે વરસાદના પગલે અમદાવાદ Morbi હાઈવે પર પણ વરસાદી પાણી ભરાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. વરસાદી માહોલમાં લોકોને જોખમ ન ખેડવાની અમે વારંવાર સલાહ આપીએ છીએ. તંત્ર પણ સંદેશ આપે છે, છતાં લોકો જોખમ ખેડે છે. આવું જ જોખમ ખેડવું હળવદના ચરાડવા ગામના યુવકને ભારે પડ્યું. ખારી નદીમાં પૂરની સ્થિતિ વચ્ચે કોઝવે પાર કરવા જતા બાઇક ચાલક તણાયો હતો. જોકે સ્થાનિક લોકોએ પોતાના જીવની પરવા કર્યા વિના તે યુવકનો જીવ બચાવ્યો હતો. તો બીજી તરફ કેટલાક લોકો પૂરની સ્થિતિમાં નદી પાર કરતા પણ નજરે પડ્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે મોરબીની જીવાદોરી એવો મચ્છુ એક ડેમ ફરી ઓવરફ્લો થયો છે. ડેમ 100% ભરાઈ જતા મચ્છુમાં ઘોડાપુર વહી રહ્યું છે, જેના પગલે વાંકાનેરના 20 અને મોરબીના 4 ગામને એલર્ટ અપાયું છે. સાથે જ લોકોને નદી કાંઠાથી દૂર રહેવા સૂચિત કરાયા છે. વરસાદી માહોલ અને પૂરની સ્થિતિમાં ભાવનગરના વલભીપુરમાં એક ઇકો ચાલકને જોખમ ખેડવું ભારે પડ્યું. નસીતપર ગામે કેરી નદીના કોઝવેને પૂરની સ્થિતિમાં પણ ઇકો ચાલકે પાર કરવાની કોશિશ કરી, પરંતુ વચ્ચે પહોંચતા જ કાર તણાઈ ગઈ. કાંઠે ઉભેલા લોકોએ કારને તણાતી જોઈ અને બચાવવા માટે તેઓ દોડી આવ્યા હતા. આ દ્રશ્યો જુઓ, ઇકો કાર બસ નદીમાં ખાબકવાની તૈયારીમાં જ હતી, પરંતુ સ્થાનિક લોકો પોતાના જીવની પરવા કર્યા વિના દોરડા લઈને દોડી આવ્યા. ત્યાં પૂરની સ્થિતિમાં કાર સુધી પહોંચ્યા અને તેને દોરડાથી બાંધી દીધી. સ્થાનિકોએ કારને ખેંચવાનો પ્રયાસ કર્યો, પરંતુ ખેંચી ન શક્યા. તેવામાં જેસીબી મશીન લાવવામાં આવ્યું અને તેની સાથે ઇકો કારને બાંધીને કાર કાઢવામાં આવી.
મારા ઘેરી નદીમાં ગામના પાદરમાં અચાનક અજાણ્યા માણસો આવતા એ તણાઈ ગયા હતા. તેને બે લોકોનો જીવ બચાવવા માટે ગામ લોકો અને સરપંચ દ્વારા તાત્કાલિક દોરડાની વ્યવસ્થા કરીને માનવ સાંકળ બનાવીને કાઢવામાં આવ્યા છે.
પૂરની સ્થિતિમાં જોખમ ન ખેડવું જોઈએ, આ વાત સૌ કોઈ જાણે છે, પરંતુ જાણતા હોવા છતાં પણ લોકો આવી હરકત કરે છે જે જીવલેણ સાબિત થાય છે. Bureau report, VTV news.